મહુવા નજીક ટોલનાકાના વિરોધમાં સાવરકુંડલા રોડ ઉપર આવેલા રામગૃહ નજીક બેઠક મળી. ભાવનગર જિલ્લાના વિસ્તારમાં કોઈ ત્રણ ટોલનાકા આવેલા છે, જેમાં તળાજાથી મહુવા જતા હાઈવે ઉપર તાજેતરમાં જ ત્રીજું ટોલનાકું શરૂ થયું છે. જે ટોલના કોઈ શરૂ થયું તે દિવસથી જ સતત વિરોધ નોંધવામાં આવી રહ્યો છે. ભાવનગર જિલ્લા ખેડૂત અગ્રણી ભરતસિંહ વાળા દ્વારા થોડા દિવસ પહેલા આ બાબતે બેઠક અને પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર પણ આપવામાં આવ્યું હતું. ત્યારે આજે પણ બપોરે ત્રણેક વાગ્યાના સમય દરમિયાન મહુવાથી સાવરકુંડલા રોડ પર આવેલ આરામગૃહ નજીક એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. લોગડી ટોલનાકાના વિરોધમાં બેઠક યોજવામાં આવી હતી, જેમાં ભરતસિંહ વાળાની સાથે અલંગના ટ્રક એસોસિએશન પ્રમુખ જે કે ભાઈ તથા કોંગ્રેસ અગ્રણી વિજય બારૈયા તથા વાહન માલિકો, વિવિધ એસોસિએશન પ્રમુખો, સામાન્ય લોકો, વિવિધ સામાજિક તેમજ રાજકીય આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા અને આગામી સમયમાં પ્રશ્નનું નિરાકરણ નહીં આવે તો ટોલ નાકા નજીક હાઈવે ચક્કાજામ કરવાની ફરજ પડશે તેવી પણ ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
મારું નામ ભરતસિંહ વાળા. અત્યારે જે લોંગડી ટોલ નાકા બાબતે આજે મહુવામાં અંદર જે આરામગૃહમાં મિટિંગ મળવામાં આવી, એમાં બહોળી સંખ્યામાં વાહનમાં ચાલકો અને વાહનના પ્રમુખશ્રીઓએ હાજરી આપી અને રાજકીય અને સામાજિક તમામ આગેવાનોએ હાજરી આપી. પણ અમારો મુખ્ય હેતુ એ છે કે સરકારને અમે ત્રેવીસ તારીખે તંત્રને જાણ કરેલી છે, એના ખાલી પત્ર આવ્યા. હવે જો પહેલી તારીખ સુધીમાં અમને આમાં ન્યાય નહીં મળે, લોંગડી ટોલ નાકું છે એ હટાવી લ્યો અથવા તો મહુવા તાલુકાના તમામે તમામ વાહન ચાલકો કે વાહન માલિકો છે એનો ટોલ ટેક્સ છે એ લેવાનું બંધ કરો. તેમજ ભાવનગર જિલ્લાના જે જીપ જે ફોર વિલેજના વાહન છે એનો ટોલ તમે બંધ કરો. અને અધેળાઈથી કોબડી સુધીનો ટોલ નાકું સાઠ કિલોમીટરની અંદર છે, એમાંથી એક તમે નીતિન ગડકરીએ જ કીધું છે, એટલે એક વહેલી તકે હટાવી લ્યો. જો સોમવારે મંગળવારે પહેલી તારીખે અગિયાર દસ વાગ્યા સુધીમાં અમને ન્યાય નહીં મળે તો અત્યારે સર્વાનુમતે નક્કી થયું છે કે અમારે લોંગડી ટોલ નાકાની આ બાજુ અમે રોડ ચક્કા જામ પણ કરશું અને એમાં કાંઈ પણ થાય છે તો એની તમામ જવાબદારી સરકાર અને તંત્રની રહેશે.
એસોસિએશનનો આગેવાન એટલે કે જેકે. મારું નામ સુરેશભાઈ કે જારિયા છે, પરંતુ જેકે તરીકે પ્રખ્યાત છું. આ પહેલાય ટોલ નાકા પર અમે ઘણા જુલુમો જોયા છે. એના જુલુમ વિશે હું પણ જેલમાં ગયો છું. એટલે આ વખતે જે રોહિસા ટોલ નાકું, કોબડા કો- કોબડી ટોલ નાકું જે બંને ગેરકાયદેસર છે, ગેરકાયદેસર છે અને અમે તો લડત લડીને અમે અમારા પાસ રજૂ કરી નાખ્યા છે, પરંતુ કેટલાય નાના પા માણસોના પાસ બનતા નથી અને મહુવાવાળાના તો અત્યાર લગીનમાં એકેયનો પાસ બન્યો નથી. એટલે આ વસ્તુ ગેરવ્યાજબી છે. આ ભરતસિંહ ભરતસિંહને મારો સાથ સહકાર છે કે તમે જ્યાં પણ જાઓ ત્યાં મને સાથે લઈ લેજો. પેલા જેલમાં હું જઈશ, કારણ કે જેલની હવા અમે બહુ ખાધી છે અને ખાતા રહેશું, પરંતુ ટ્રક ડ્રાઈવરો તથા ટ્રક માલિકો મારી હારે હશે તો મારો મૂછનો વાળ પણ વાંકો નથી થવાનો, એ મને ગેરંટી છે. માટે મારો સાથ સહકાર છે, છે, છે અને રહેશે.